મારો વિજય વીસ મતથી થયો છે અને માંડવી બારના તમામ ધારાશાસ્ત્રી, સિનિયર તથા મારા સાથી વકીલ મિત્રોને અત્રેથી હું ખાતરી આપું છું અને જે મને મત આપી અને મને જે વિજય બનાવ્યો છે, તમામ મારા માંડવી બારના તમામ વકીલોને હું આભાર માનું છું તથા આવનારા સમયમાં હું માંડવી બાર માટે જે મારા લક્ષ્યાંકો જાહેર કર્યા છે એ તમામ લક્ષ્ય મારા પૂરા કરીશ. હાલમાં મારી પેનલમાં આમ તો જોવા જઈએ તો જે ચૂંટાયા છે તમામે તમામ હોદ્દેદારો મારી ટીમ છે અને હું ટીમની સાથે કામ કરીશ. ઉપપ્રમુખમાં મારી સાથે આબિદભાઈ, મંત્રીમાં હરિઓમભાઈ તથા આપણા ખજાનચીમાં વિશાલભાઈ અને બિનહરીફમાં આપણા કાંઈક જુણેજાભાઈ તેમજ ગાંચીભાઈ અને મારી પાસે કારોબારીમાં અસ્મિતાબેન છે, અશ્વિનભાઈ છે, સાજિદભાઈ છે અને કાશ્મીરાબેન અને નિકુલભાઈ. માંડવીના તમામ વકીલોને અત્રેથી જાહેર કરું છું કે જે પ્રશ્ન કોર્ટના હશે તેમજ બહારના હશે અને તેમજ મારા જે જુનિયર વકીલો છે એના માટે હું તનતોડ મહેનત કરીશ.
વકીલ મિત્રોનો કેવી રીતે આભાર વ્યક્ત કરશો આપને વિજય બનાવવા?
હું અત્રેથી મારા તમામ વકીલોને મારા દિલથી હું એમનો આભાર માનું છું અને આવનારા સમયમાં પણ એમનો મને સાથ અને સહકાર મળશે એવી હું આશા રાખું છું.
નમસ્કાર. પહેલાં તો તમને કહું કે મને બધે જનતા, જે અમારા વકીલ મિત્રો છે, મને ખોબે બખોબા વોટ દઈને જીતાડ્યો છે. સૌથી વધુ લીડથી હું જીત્યો છું, એટલે હરેક વકીલ મિત્રોનો પહેલાં આભાર માનીશ, મારા સિનિયરો, મારા જુનિયરો. પેનલ એ છે, અમે અમે હું ને કાશ્મીરાબેન ખેરાજભાઈની પેનલમાંથી જીત્યા છીએ, જ્યારે પ્રિયનભાઈની પણ પેનલ જીતી છે. હવે અહીંયા ચૂંટણી ખતમ થાય છે, જ્યારે હવે સાથે બેસી સાથે કેમ બારનો વિકાસ થાય તે અમે કરશું સાથે બેસીને.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.